હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજના સૌને હર હર મહાદેવ મહાદેવ. તો ગાઈસ, તમે જોશો મારા ફેસ પર હું કોઈ દિવસ લગાવતી નથી, આજે લિપસ્ટિક લગાવેલી છે. મતલબ હું મેકઅપના ઓર્ડર પર બહાર ગઈ હતી. હવે મેકઅપનો ઓર્ડર કરવા જઈએ તો થોડુંક વ્યવસ્થિત જવું પડે, એ તો છે ગાઈસ. અને આજે હું મેકઅપનો ઓર્ડર હતો તો થાકી ગઈ હતી. મને રસોઈ બનાવવાની આ શું કહેવાય તાકાત નથી, તો પ્રિયાંશભાઈને મજો પડી ગયો. જો ગાઈસ, જો ચલો ચાઇનીઝ ખાવા. પ્રિયાંશને ચાઇનીઝ પસંદ છે. આમ જો, આમ જો, આમ જો ગાઈસ, ચટણી કેટલી લેજો. અલ્પેશ બાપુ, એને બહુ ભૂખ લાગી છે એટલે કઈ જો સામું જોતા નથી. જો પ્રિયાંશ જો ખાય છે. આમ તો કોઈ દિવસ હાથે ખાય નહીં. ખડાવ ખડાવ ખડાવ. આજે કેમ હાથે ખવાય છે તમારાથી? આજે મનપસંદ જમવાનું છે એટલે. અને સાથે શું છે બીજું? આને શું કહેવાય? આ શું છે? ટાઈમ પાસ, ટાઈમ પાસ છે, ટાઈમ પાસ. ચટણી. હા, કલ્પેશ બાપુ ખાય છે. અને આ શું છે? Thumbs up, Thums Up guys. અરે મારા માટે તો કોઈ ગ્લાસ લઈ આવો. જો આ મોબાઈલ જોવે જો, અને ટીવી જોવે, ટીવીમાં સિરન ચાલે છે. આ ભાઈને જમતા જમતા હંમેશા મોબાઈલ જોઈએ જોઈએ ને જોઈએ. મોબાઈલ વગર કોઈ દિવસ ગળાની નીચે ન ઉતરે. જો કેવું મસ્ત જમાય છે, કેવું નથી પડતું કે પ્રિયાંશ ખા, પ્રિયાંશ પ્લીઝ એક બાઈટ હજી ખા. જો પ્રિયાંશ કેટલું ભાવે? કાલે શું મંગાવવું છે? પીઝા. લો, મને ખબર હતી પીઝા જ બોલે. પીઝા તારા બાપાએ ઝાડવા ઉપરથી પૈસા વાવ્યા છે કે તોડી તોડીને તને પીઝા જ ખવડાવ્યા કરે? હા, અને આ નકરી શેઝવાન ખાય છે કલ્પેશ, એને ના પાડો. કેટલી શેઝવાન ખાય છે ગાઈસ? જો શેઝવાન is હાનિકારક. ચાઇનીઝ ખાવાનું શરીર માટે સારું નથી. જો પ્રિયાંશની પરછાઈ પાછળ બહુ મોટી પડે, પાછળ દેખાતું નથી, મને દેખાય છે. જો આ બે હું જોરદારના ભૂખ્યા થયા છે. હું વિડીયો બનાવું છું પણ બે ને આમ જરાય ધ્યાન નથી. તું બનાય ભાઈ, અમને ભૂખ લાગી છે, અમને પેટ પૂજા કરવા દેજો. થોડું થોડુંક આ ભાઈ ઓતરાઈ જઈશ. સમજો, જો જો ભાઈ, એ મોબાઈલ બંધ કર. સમજો, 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 સમજો. ये क्या है? देखो ना गाइस, देखो ना, दाढ़ी में રાઈસ, ભાત ઉગ્યા, ભાત ઉગી ગયા. બચ્ચે બચ્ચે ખાણું ના ખવાય. ચલો ગાઈસ, આપણે તો બહુ જમવું નથી, પણ આ પીવાનું મન છે અને બસ જમીને સુઈ જવું છે, કારણ કે કાલે પણ મેકઅપનો ઓર્ડર છે, જવાનું છે, તો ટેન્શન થોડું ન્યા છે. તો ચલો ગાઈસ, બાય બાય. કલ્પેશ બાપુ, હું આમ મોઢામાંથી બોલો, દારૂ પીવો છો? હા, દારૂ નું નામ પડે ત્યાં તો આમ મોઢામાં લાળુ પડવા મળે. પ્રિયાંશ, તું શું પીવે છે? પ્રિયાંશ, તું શું પીવે છે? સોફ્ટ ડ્રિંક નથી, ગેસ વાળી ડ્રિંક છે. કેવી ડ્રિંક કહેવાય આને? હવે મોબાઈલ બંધ કરો ને.
હું અવાજ ચાલુ કરું છું.
નથી કરવાનો, નથી જોવાનો મોબાઈલ.
મને નથી ખાવું.
હે, નથી ખાવું? નથી ખાવું? આવું જોઈએ તો સાચું નથી ખાવું? સાચું નથી ખાવું ને? આમ જો અહીંયા આખા આખા કાળા કાળા કુંડાળા પડી ગયા છે તારા.
લે, ખાઈ લે.
કઈક ફ્રૂટ ખા, દૂધ પી, જ્યુસ પી.
લે ખા.
હું લે ખા, તું ખા, મારે નથી ખાવું. મોબાઈલ નથી દેવાનો. હે હે, એ મોબાઈલ બંધ કરો, મોબાઈલ બંધ કરો.
દે. દે.
નથી દેવું. આ આજે મારી જ ચાલ છે.
અહીંયા તો લે.
ઢોળતો ઢોળતો. કાલે કોચિંગ જવું છે કે નથી જવું?
અરે.
ક્યોં દે દે. હું ટીવી નો અવાજ કરીશ.
કાલે કોચિંગ નહીં મૂકવા આવું હું.
અરે યાર, ક્યોં દે દે.
હા, મને તો
મારી પાસે તારી દુખતી નસ બરાબર છે બેટા.
દે દે.
એ ચિલ્લા મત.
દે.
નહીં નહીં નહીં.
દે.
હાલે પગરી જતો જતો એને આંખું જોવો, આંખું જોવો હરામીનાની. તો ચલો ગાઈસ, બાય બાય. અમે થમ્સઅપ પીને ખાઈ પીને ફટાફટ ઉઈ જઈએ ભાઈ. આજો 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 આજો.
અરે નહીં ખાવ, આરામ દિખા એ ખાવ છે.
ચલો ગાઈસ, બાય બાય. હર હર મહાદેવ. ધ્યાન રાખજો અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બાય.